મારું નામ છે ઇમરાન ઇકબાલભાઈ શેખ.
શું ઘટના ઘટી હતી ને આજે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું, કેટલી સંતોષ?
બહુ સંતોષથી છે મને અને બહુ સારું લાગ્યું કે Rajkot crime branch, Rajkot Gandhigram, SOG, Rajkot બધી પોલીસ, એસપી સાહેબે અમને બહુ સપોર્ટ કરે, કમિશનર સાહેબે બહુ સપોર્ટ આપ્યો છે. અમારે ક્યાંય જવું એ નથી પડ્યું. અહીંથી એક ગાંધીગ્રામ પોલીસ ચોકીએથી અમને બહુ સારામાં સારો સપોર્ટ મળ્યો છે અને મેડમ જે ખરા ઉતરા એની જીબાન પર કે ના, અમે તમને પકડીને દેખાડશી ને એને ન્યાય આપશી, ન્યાય આપ્યો છે.
કઈ પ્રકારનો ત્રાસ હતો?
ભાઈ, ત્રાસ એટલે બહુ ત્રાસ હતો એ લોકોનો. એ લોકોનો ગુનેગાર એટલા છે. ત્રાસ એટલે કે રોજ આવતા પર ડે ગાડીઓ લઈ લઈને મકાન ખાલી કરાવવા માટે આવતા હતા. બીજું લેડીઝને હેરાન કરતા હતા, બધી લેડીઝને મારતા હતા, વયા જતા હતા. એ બધા ત્રાસથી અમે આજ મુક્ત છીએ 4-8 દિવસથી.
શું નામ છે આ જે હતા એ? શું નામ છે?
આમનું નામ, એકનું નામ હેમત છે, એકનું નામ ઈસુ ડાડો છે ને એકનું નામ ફારૂકભાઈ છે.
ખાસ તો પોલીસ તરફથી જે પ્રકારની કાર્યવાહી થઈ, શું કહે છે સોસાયટીના લોકો પોલીસ?
બહુ બહુ પોલીસનું બહુ સારું એ લાગ્યું, પોલીસે કર્યું નહીં.